ત્રણ ટ્રેકટર વેચવાના છે ભરતભાઈને. તમે વિડીયો અંદર ત્રણે ત્રણ ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. બે મેસી ટ્રેક્ટર છે અને એક મિની ટ્રેક્ટર છે. ત્રણે ત્રણ ટ્રેક્ટરની હું તમને ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ભરતભાઈને ત્રણ ટ્રેકટર વેચવાના છે. પહેલું ટ્રેક્ટર છે મેસી સ્ટાન્ડર્ડ, 1997ના મોડેલનું છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર. તમે એક વખત ટેસ્ટ ડ્રાઈવ કરી રૂબરૂ સ્થળ ઉપર અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ભરતભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર કોઈ પણ લેવા અથવા જોવા જાઓ તો ભરતભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, કિંમત માત્ર 95,000. બીજું ટ્રેક્ટર છે ફાર્મર મિની ટ્રેક્ટર, તમે જોઈ શકો છો મિની ટ્રેક્ટર છે, સારું ટ્રેક્ટર, 2013ના મોડલનું ટ્રેક્ટર, અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, company fitting engine, gear hydraulic પણ સારા, સીટ છત્રી પણ સારા જોવા મળશે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બેટરી પણ સારી. તમે ટાયર પણ જોઈ શકો છો, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે, ક્લીન ચોખ્ખું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. 2013નું મોડેલ અને કિંમત 1,05,000 અંદાજિત. ભરતભાઈ રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી કરી દેશે. ત્રીજું ટ્રેક્ટર મેસી છે, તમે જોઈ શકો છો મેસી ગોળ મોડો છે, 1035 ડીઆઈ મોડલ છે, 1995નું ડીઆઈ ટ્રેક્ટર. આ ટ્રેક્ટર પણ ક્લીન એકદમ ચોખ્ખું છે, આખું જનરલ બનાવેલું ટ્રેક્ટર છે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, કિંમત 1,40,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર ત્રણે ત્રણ ટ્રેક્ટરની કિંમત ઓછી થઈ જશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ, બિલખા ગામે આ ત્રણ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર લેવા જ ભરતભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભરતભાઈના 814010વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.